વડોદરામાં નિવૃત્ત પોલીસ અધિકારીએ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો છે. અકોટાબાગ ચાર રસ્તા પાસે મોપેડ ચાલકને અડફેટે લીધો. નશાની હાલતમાં કાર ચાલક નિવૃત્ત પીએસઆઈએ ટક્કર મારતા મોપેડ ચાલક ઈજાગ્રસ્ત થયો છે. અકોટા પોલીસે નિવૃત્ત પીએસઆઈને પોલીસ સ્ટેશન લઈ ગઈ અને વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કરાયો હતો. વડોદરાની આ ઘટના કે જ્યાં નિવૃત્ત પોલીસ અધિકારીએ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો છે અને ત્યારબાદનો આ વિડીયો છે તે પણ સામે આવ્યો છે. અકોટાબાગ ચાર રસ્તા પાસેની આ ઘટના કે જ્યાં નિવૃત્ત પોલીસ અધિકારીએ મોપેડ ચાલકને અડફેટે લીધો. આ નિવૃત્ત પોલીસ કર્મચારી નશાની હાલતમાં હોવાનું પણ સામે આવ્યું છે. નિવૃત્ત પીએસઆઈએ મોપેડ ચાલકને ટક્કર મારી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરામાં નિવૃત્ત પોલીસ અધિકારી કે જે નશાની હાલતમાં હતો અને તેણે મોપેડ ચાલકને અડફેટે લીધો, અત્યારે શું જાણકારી?
વૈભવી, અકોટાબાગ ચાર રસ્તા પાસે આ મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો. નિવૃત્ત પોલીસ અધિકારી નશાની હાલતમાં કાર ચલાવતા હોવાનો લોકોએ આક્ષેપ પણ કર્યો. એક મહિલાએ મોપેડ ઉપર જઈ રહી હતી અને અડફેટે લીધી, એ ઘાયલ થઈ હતી અને સારવાર માટે ખસેડવામાં આવી. નિવૃત્ત પીએસઆઈને અકોટા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. નશો કરેલી હાલતમાં વાહન ચલાવવાની જે ઘટનાઓ છે દિન પ્રતિદિન વધી રહી છે અને એના કારણે જ લોકો છે અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જી વૈભવી.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.